તમારે પણ આ રીતના ભેંસ, ગાય, બળદ વગેરે પશુ વેચવાના હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર ફોટા અને માહિતી મને મોકલી શકો છો. ભૂપેન્દ્રભાઈને વાછડીઓ વેચવાની છે, ગીર વાછડીઓ છે અને નાના મોટી ટોટલ 14 છે. કિંમત શું રાખવામાં આવી છે, ક્યાં જોવા મળશે, બધી ડિટેલ વિડીયોની અંદર આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, પેજ ફોલો કરજો ફેસબુકનું. અને આ ગાય સિવાય તમારે બીજી કોઈ પણ ગાયો છે, ભેંસો છે, બળદ વગેરેની પશુની ખરીદી કરવી હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ આવશે, તેના પર ક્લિક કરી અને બીજા પશુ લઈ શકશો. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ગીર વાછડીઓ છે જે ટોટલ 14 છે, નાના અને મોટી 14 વાછડીઓ વેચવાની છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બધી વાછડીઓ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. તમારે જે પણ લેવાની હોય તે પહેલાં રૂબરૂ જોવા જાઓ તે પહેલાં ભૂપેન્દ્રભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજાઓ અને રૂબરૂ વાછડીઓ જોવા જાઓ, ભૂપેન્દ્રભાઈનો કોન્ટેક કરીને જજો. જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટોટલ 14 વાછડીઓ છે, ગીર વાછડીઓ, અને કિંમત 4,20,000માં તમને 14 વાછડીઓ જોવા મળશે. તમને કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી અને કેરિયાનાગસ ગામે જોવા મળશે. લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે જ નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર તમને મળી જ જશે. 98248વાળા નંબર ભૂપેન્દ્રભાઈના છે, તો કોન્ટેક કરી વાછડીઓ લઈ શકો છો. તમારે પણ આ રીતના ભેંસ, ગાય, બળદ વગેરે પશુ વેચવાના હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર ફોટા અને માહિતી મને મોકલી શકો છો.